કાકા, એક રજવાડી ચા આલો ને. કેટલા રૂપિયા થયા કાકા?
10 રૂપિયા, 10.
આ 10 રૂપિયા હોતા હે કાકા, 5 રૂપિયા રાખો ને.
5 રૂપિયા રજવાડી છે, બ્રાન્ડેડ ચા છે.
એવું છે?
હા.
સારું, કશો વાંધો નહીં, ભાઈબંધ આવે એટલે આપું, બરાબર?
હા, ચોક્કસ.
યાર, બહુ દિવસ થયા, લાય બધાને ફોન કરવા દે, ભેગા તો થઈએ.
હેલો ભૂપા.
હા, બોલ.
કઈ છું?
રસ્તામાં લા.
આય આપણી બેઠકે રજવાડી ચાય.
હા, આવ્યો આવ્યો, યાર જલ્દી. હું યશલો મારા જોડે જ છે, અમે બહુ જોડે જ આવીએ.
એ હા.
કોનો ફોન? ભાવિન હતો લા, રજવાડીએ બોલાવે.
રજવાડીએ બોલાવે?
હોવે.
ચા બા પીશો?
ના લા, બજારમાં જ ગયેલા, રસ્તામાં જ ફોન આવ્યો.
અચ્છા.
લા, પેલા સાંભળ ના બોલાય?
ના, મેં તો ફોન નહીં કર્યો. એક કામ કર પપ્પા, તું ફોન કર દે.
હા. હા, હલો. હા, સાંભા.
હા પપ્પા, બોલ મા ભાઈ, બોલ.
કઈ છું લા? લા, આપણે રજવાડીએ બેઠેલો, આપણી બેઠકે. આય ના, બધા ભેગા થયા છે.
હા, આઈ ગયો, આઈ ગયો. 5 સેકન્ડ.
આય જલ્દી.
બસ, અભી જ નીકળ્યો. આવ્યો, આવ્યો.
એન મારો વાઘ આયો.
બંકો બંકો.
ચિત્તાની જેમ આવ્યો તો ચિત્તાની જેમ ઉતાવળ.
આવે જ ને મારા ભાઈ, આખી જિંદગી એને ઉતાવળ તો કરી છે.
હા, તો કરવી જ પડે ને મારા ભાઈ.
અરે
કેમ ભાઈ, આજે તે બધાને અચાનક બોલાયા?
આ પેલા બહુ મળતા હતા, બેસતા હતા, હવે કોઈ ભેગું નહીં થતું ને વાર તહેવાર જ ભેગા થઈએ, બધા નોકરી ધંધા વાળા હોય એટલે મેં બોલાય આજે બધાને બોલાવા દે.
બરાબર.
એટલે ભાઈઓ, દિવાળીની શોપિંગ બોપિંગ કરી કે નહીં તમે?
ના ભાઈ,
ના ભાઈ, હજુ તો બાકી છે. લે હેડો તો ફરી બધા જોડે જ જઈએ કપડા લેવા.
છે કોઈ ઓળખીતું દુકાન?
છે જ ને હવે પેલા મંજીપુરા સનીની દુકાન.
કોની?
સનીની મંજીપુરા દુકાન છે ને?
મંજીપુરા?
હા, કપડાની મસ્ત દુકાન.
ચલો જઈએ તાર.
ચલો જઈએ.
પણ ભાવેન, તને ખબર તો છે આપણો બ્રાન્ડ સિવાય પહેરતા નહીં.
એવું છે યાર, પણ હું તો મારી રીતે સસ્તા જ પહેરીશ યાર, આપણે તો યાર.
ઉભા સાધનનું તો સેટિંગ કર, હવે અમે કેમ ના આવીશું?
એટલે ઉપર મારા ભાઈને ફોન કરો, આપણા ઘરે સાધનની કમી નહીં, આપણે વીઆઈપી છે, ઉપર ફોન કરો. હલો, કઈ ગયું? હા, એક્ટિવા આપી જાવ ને અહીં રજવાડી આગળ. હા, જલ્દી આવજો.
હાલે ભાઈ, સારું.
ઉભા રહો, 5 મિનિટમાં ભાઈ આવે છે એક્ટિવા લઈને.
આવે છે. એ જ ને.
ભાઈ, તમે એક્ટિવા મંગાવી હતી ને?
હા, અને થોડા સીન ચટકા ઓછા કર, ભણવામાં ધ્યાન આલો, ફરવાનું ઓછું કરો.
શાબાશ બેટા.
લે સાંભા એક્ટિવા, અને અંદર પેટ્રોલ ફૂલ જ છે તમ તાર. આવો તાર.
આવી ગયા, આવી ગયા, તમે આવો, ચલો.
A few moments later.
હા ભાઈ, પેલું શર્ટ બતાવો.
એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે. બોલો ભાઈ, તમારે કયું છે? પેલું પેક કર દો. આ તમારું નીચે.
પેલું આપણું બી પેક કરી દેજો. હા, નીચે.
તમારે આ બે એમ? આ બે પેક કરી દો.
તો અમારા ત્રણના કેટલા થયા?
દસ આ બેના કેટલા થયા બધા?
2000.
બધા એક જોડીના 500, ચાર જણા છો તમે.
ચાર જણા ભાઈ, તારું?
તમને ખબર તો છે મારી પરિસ્થિતિ.
2000 કરી દો ને ચારોના. ઓકે, આવી ગયા. આવજો પછી તમારા ભાઈબંધોને લઈને આવજો.
હા, ચલો મળીએ.
હા. લા રોમા, તારા દિવાળી જેવું કે લાગતું જ નહીં લા.
એવું હોય તો દુકાન બંધ કરીને પતંગ ચડાવો.
શેઠે, એવું લાગે તો મંજીરા વગાડ.
લે, કામમાં ધ્યાન આલો ને.
હું મજાક મસ્તીઓ કર કર કરો છો.
A few moments later.
શનિભાઈ, શનિભાઈ, દિવાળી માટે આયા છે, કપડા સારા બતાવજો પણ સસ્તા અને ડિસ્કાઉન્ટ જોરદાર.
ઓકે ઓકે,
ભાભી, સસ્તાની વાત ના કરી સનીભાઈ, આપણે તો બ્રાન્ડ જોઈએ છે, સૌથી મોંઘા મોંઘી જોડી બતાવો, હેડો જલ્દી.
કરીએ કરીએ, મળી જશે.
સન્નીભાઈ, મારે એવા કપડાં જોઈએ છે સસ્તું બી હોય, સારું બી હોય અને મારા પર સૂટ કરે.
અરે થઈ જશે, કેમ નહીં બાપુ?
થઈ જશે?
હા,
એટલે મને તો ફટાફટ બતાવો, 5 મિનિટ તમારે ઘેર જવું છે.
શું વાત છે, થઈ જશે થઈ જશે.
હા, જલ્દી જલ્દી ચલો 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 મારા ભાઈ, જલ્દી
આ બાજુ આ બાજુ.
બહુ ચાલ્યો.
જલ્દી હો, જલ્દી.
सबर करो।
ના 10 અને ડોમા, જો આ બધા ચારે આપણા જ મિત્રો છે, કપડા સારા બતાવી દેજો, બરાબર?
સારું સારું.
હા, કરો કરો કરો.
શું છે ભાઈ આનું?
આનું 2500 થી સ્ટાર્ટ છે.
ભાઈ આટલું તો મોંઘું ના બતાય યાર, આપણને તો સસ્તું જ જોઈશે.
ના ભાઈ, બ્રાન્ડ જ બતાવજે, બ્રાન્ડ જ લેવાની આપણે, સસ્તું બસતું આપણામાં ના આવે યાર.
પ્રીમિયમ ક્વોલિટી છે
જો
ના યાર, આપણે તો સસ્તું જ જોઈશે યાર.
પ્રીમિયમ
બ્રાન્ડ બતાવો યાર, તું જાય યાર, તું આવું બધું સસ્તું બસતું ના કઈ ના લઈશ યાર, તું જાય.
બ્રાન્ડ. લઈ લો ના, બહુ ખતરનાક છે, લઈ લો, ચલો ફટાફટ કરો યાર.
બ્રાન્ડની વાત કરો પેલો. ભાઈ, શાંતિ લેવાના, એકદમ પ્રીમિયમ.
બ્રાન્ડ. ના ના અલા યાર મારા ભાઈ ફટાફટ કર યાર. મારા આ શર્ટ મારા ગમી ગયો છે, ચલો જો આ શર્ટ થઈ.
શાંતિ રાખ.
બસ બાબા, આ સારું લાગે છે, આ સારું લાગે?
બંને સારું છે મારા ભાઈ, ફટાફટ કર.
આ લઈ લો, બરાબર.
હા, જે લેવું તું ફટાફટ કર યાર, કન્ફ્યુઝ ના થાય આટલા બધા તો.
આ વધારે સારું લાગે.
હા હા, જલ્દી ફટાફટ.
આ લે.
અલા યાર મેચ ના, ચાલ ફટાફટ.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ના મિત્ર, ચેન્જિંગ રૂમ કઈ છે?
હા જોઈએ.
બાથરૂમ ના ઠેકાણા નહીં, ચેન્જિંગ રૂમ ની વાત કરે.
હવે સભ્યતાથી ઘરાકો ઉભા છે યાર, થોડીક તો મર્યાદા રાખો.
લા શેઠ, ચેન્જિંગ રૂમ વગર આપણને ના મેચ થાય હો કપડા કઈ.
અરે ગોપાભાઈ, ચેન્જિંગ રૂમ ની જરૂર જ નહીં, અમારે કપડા જેવા ફિટિંગ વાળા મળે છે અને બ્રાન્ડ વાળા, તમે કીધા એ પ્રમાણે. ડોમા જે બતાવે ને કપડા આ લોકોને, જો આ તમારા ઉપર એટલો સૂટ થશે ને કે તમે જબરા લાગશો, આમ બ્રાન્ડેડ બોય. અને આ શર્ટ અમારે ત્યાં જ મળે છે, આની કોપી બીજે કઈ જ નહીં મળે.
હા તો ચલો, તમારા ઉપર વિશ્વાસ રાખીને લઈ જઈએ, પણ જો નહીં સારા લાગે ને તો હું પાછો આવીશ બદલાવા.
બસ એ
અરે કોઈ ચિંતા નહીં, તમે મારા મિત્ર છો, અડધી રાત્રે કહેજો આવી જજો દુકાને. બોલો ભાઈ, તમારે?
શેઠ આપણે આવું આવ્યું
અરે 100% કમ્પ્લીટ કમ્પ્લીટ. બોલો.
શું છે જોડીનું?
જો આવું આપણું જ છે ને, આપણા માટે લેવા આવ્યા છો ને?
આપણા માટે જ, આપણા માટે જ.
હા તો જો આ છે આપણે શું કહેવાય, આ 1500 નું પેન્ટ છે અને 800 રૂપિયા વાળો શર્ટ છે, બરાબર?
હા
બોલો, આ 2300 માં જોડી પડશે, પણ આપણું જ એટલે સમજીને 2000 લઈ લઈશ, ડિસ્કાઉન્ટ 300 રૂપિયા ડિસ્કાઉન્ટ.
એટલે શેઠ આટલા બધા હોતા હોય યાર.
અરે બાપુ, એકવાર તમે કપડા પહેરજો, કપડામાં કલર નહીં ઉતરે.
અરે પણ કલર ની વાત જ નહીં, પૈસા હવે સમજીને કોઈ યાર લઈ જવાય.
હા તો તમે બોલો.
પણ તમે છેલ્લા 2000 કીધા, હવે 700-800 રૂપિયા માલો તો સારું.
એટલા તો ભાઈ અમારા ઘરે બી નથી પડતું.
કેમનું આવ્યું?
મને જેટલું પોસાતું હતું એટલું મેં તમને કીધું.
ના ના, નહીં પોસાય, નહીં.
એક કામ કરીએ, તઈ જઈને જ વાત કરીએ ચાલ.
બસ સનીભાઈ, આપણે આ ફાઇનલ કર દો જલ્દી, ચલો.
અને આપણે બી આ ફાઇનલ કરતો, પણ પહેલા જ કહું, 800 રૂપિયાથી વધારે નહીં આલું.
ના સનીભાઈ, આ છોડો યાર, તમે આ 3000 કીધું ને તો બી હાલવાના.
અરે બાપુ, 2000 તો કીધા.
જલ્દી હાલો, જલ્દી.
ચલો, આ તમારું ફાઇનલ.
800 રૂપિયા યાર કીધું તો ખરા
અરે ના ચાલે
યાર, જલ્દી પેલા
યાર.
યાર,
મારું કરો યાર.
800 રૂપિયા બરાબર છે યાર.
એક કામ કરો ને, તમારે નહીં આલું મારે, નીકળી જાઓ અહીંથી.
આ તો તમારે એકલાની દુકાન છે.
ચલો એ નીકળો.
તમારે એકલાની દુકાન.
નીકળો.
આઈ ગયા યાર.
બીજી વાર આવી રીતના કોઈ દુકાનમાં આવતા નહીં. ચાલો નવરાઓ. આના કરતા તો દિવાળીમાં દુકાન બંધ કરી દેવી આગળ પડે. આખું આના આવા ઘરાકોથી તો હેરાન થઈ ગયા.
મેં તમને પહેલા જ કીધું હતું કે પતંગ ચગાવો.
ના નહીં લા, એક કામ કર ભાઈ, કાલથી ભાઈ તમે બેવ નોકરીથી નીકળી જાઓ. ચલો, નહીં જોઈતા કોઈ, જાઓ. હા હા, એક તો ઘરાકો હેરાન કરે છે, તમે હેરાન કરી જાઓ.
પગાર તો આ 10 વર્ષથી નોકરી કરીએ છીએ.
હા તો જાઓ, પગારે નહીં મળે, જાઓ.
એ આ બોનસ બોનસ તો હાલતી છું નહીં હવે.
હા ચલો, નીકળો નીકળો.
એ.